આ આપણી કથા છે બધી, યાદ રાખજો. ધુંધરી એટલે બુદ્ધિ, અને બુદ્ધિને પીડા સહન નથી કરવી. એટલે શું કરવું છે? વાડીએ નથી જવું, ખેતરે નથી જવું, કારખાનું નથી હલાવવું, મહેનત નથી કરવી, તડકો નથી વેઠવો, શિયાળો નથી વેઠવો, ઉનાળો નથી વેઠવો, ખાલી ખુરશી ઉપર બેહવું છે ને પૈસા જોઈએ છે. એ બન્યું નથી ને બનશે નહીં. મહેનત કર્યા વિના, કર્મ કર્યા વિનાના કોઈ દિવસ કોઈ સુખી થયું નથી. આ ધુંધરીના વિચાર છે કે પ્રસૂતિની વેદના સહન નથી કરવી અને દીકરો જોઈએ છે. દીકરો એટલે સુખ, દીકરો એટલે ફળ. મહેનત કર્યા વિનાનું કોઈને ફળ મળ્યું નથી અને મળશે નહીં. જેટલા દુનિયામાં સુખી માણસો જોવો છો ને, એની ઈર્ષા કરવાની નથી, એની મહેનતનું ફળ છે. અને આપણે અતિ જો દુઃખી થઈ ગયા હોય તો આપણા નસીબનું ફળ છે અને આપણા કર્મનું ફળ છે. કાંઈ કર્મ નથી કર્યું તો સુખી થવાની આશા રાખતા નહીં. કોઈનું સારું નથી કર્યું તો આપણું કોઈ દી સારું થવાની આશા રાખતા નહીં. બધાયનું બુરું જ કર્યું છે તો આપણું બુરું થવાની જ આશા રાખવી. અને ગાંડા બાવળ વાવ્યા છે તો એ કાંટા લાગ્યા વિના રહેવાના નથી. કાંટા લાગવાનો વારો આવે, દુઃખ આવે ત્યારે રૂમમાં જઈને થોડુંક રડી લેજો. આપણા જ વાવેલા, આપણા જ ઉછરેલા, આપણા જ કરેલા એ ગાંડા બાવળ ઊભા છે અને આપણા જ કર્મો આપને નડે છે. દુઃખનું કારણ આ છે, જોવરાવા જાતા નહીં. અને સુખ આવે ત્યારે જોવરાવા ન જવું. સારા કર્મ કર્યા છે, કોકના આંસુ લૂછ્યા છે, કોઈને ગલે લગાવ્યા છે, પૈસાનો ઘમંડ નથી કર્યો પણ ગરીબની દીકરીઓ પરણાવી દીધી છે, કોઈના પુસ્તકો લઈને છોકરા ભણાવી દીધા છે, ગાયોમાં પૈસા વાપર્યા છે, દુઃખી માણસને ગલે લગાવ્યા છે, ઘરે જઈને આશ્વાસન આપીને રોટલો દીધો છે, ઉછીના પૈસા આપ્યા છે, પૈસા ના આવ્યા તો માફ કરી દીધા છે. આ આંબા વાવ્યા છે અને આવા જેને આંબા વાવ્યા હોય એને કોઈ દી જોવરાવા ન જવું, માથે ઉઠીને ઘરે જઈને સૂઈ જવું. ટાઈમે કેરીયું આવી જાહે, કોઈ દી ચિંતા ન કરવી, કારણ કે તમે આંબા વાવી બેઠા છો. દુનિયા ગમે એમ કહે પણ તમારે માથે ધોતી ઓઢીને સૂઈ જવું કે ટાઈમ આવશે એટલે કેરીયું આવી જાહે. અને ગાંડા બાવળ આવ્યા હોય છે તોય માથે ધોતી ઓઢીને સૂઈ જવું, ટાઈમ આવશે તો કાંટા તૈયાર થઈ જાય. કર્મની આ સિદ્ધાંત છે, થિયરી ઓફ કર્મ. કર્મનો અટલ સિદ્ધાંત છે. સુખ બીજાને આપશો તો સુખ મળશે, દુઃખ બીજાને આપશો તો દુઃખ. કાંઈ યાદ ન રહે તો ચાર વેદ અને છ શાસ્ત્રની આ વાતો છે. સુખ દેવાથી સુખ મળે અને દુઃખ દેવાથી દુઃખ મળે. આ ચાર વેદની વાતો છે. કાંઈ યાદ ન રહે તો યાદ રાખવું, બીજા ઉપર ઉપકાર કરવા જેવું કોઈ પુણ્ય નહીં અને બીજાને પીડા આપવી એના જેવું કોઈ પાપ નહીં. આ બેથા બેનાથી બચવું તો અઢાર પુરાણ, છ શાસ્ત્ર ને ચારેય વેદ તમને મોઢે રહી ગયા. બીજાને દુઃખ આપવાથી દુઃખ મળે, સુખ આપવાથી સુખ મળે. બીજાને પીડા આપવું એના જેવું પાપ નહીં, બીજાને ઉપકાર મદદ કરવી એના જેવું કોઈ પુણ્ય નહીં. આ વસ્તુ ક્યારેય ભૂલવી નહીં.